તો કેમ છો મિત્રો? આજે હું તમને જે અનોખી ટિપ્સ બતાવીશ, ટ્રિક્સ વાત કરીશ, જે શાયદ તમને જોઈને કોઈ પણ લોકોની બળીને ખાખ થઈ જશે. જી હા દોસ્તો, જે આજે હું તમને ટ્રીક બતાવવા જઈ રહ્યો છું તે અનોખી એટલા માટે છે કે શાયદ તમને આજ સુધી આ ટ્રીક વિશે વાત નહીં કરી હોય, તો તેના માટે તમારે આ વીડિયો પૂરો જોવાનો છે, જે મજેદાર છે. જી હા દોસ્તો, અગર તમારા મિત્રો જોઈ જશે તો કહેશે, એલા આ શું વસ્તુ છે, તે આ કેવી રીતે કર્યું છે. જી હા દોસ્તો, અગર તમારે પણ પૂરી ઇન્ફોર્મેશન જોવી હોય અને તમારે આ ટ્રીક શીખવી હોય તો તેના માટે તમારે એક નાનું એવું કામ કરવું પડશે, અમારા વિડીયોને લાઇક કરવાનું છે. તો લાઇક તો જરૂર બને છે. જી હા દોસ્તો, આવી જ અનોખી ટ્રીક જો તમે તમારા મોબાઈલમાં ઇસ્તેમાલ કરવા માગતા હો તો દોસ્તો કમેન્ટ જરૂર કરજો. જી હા દોસ્તો, ચલો મેન શું વસ્તુ છે તે હું તમને જણાવી દઉં. તો દોસ્તો, અહીં તમે જોઈ શકો છો મારા મોબાઈલમાં અત્યારે ખાડી એક દેખાય છે, તમે જોઈ શકો છો. પણ મારો ફોન જેવી રીતે જાય છે તેમ ટ્રાન્સપેરેન્ટ થતો જાય છે, તમે જોઈ શકો છો. અહીં કેમેરો ઓપન નથી દોસ્તો, કેમેરો નથી ચાલુ, તમે જોઈ શકો છો. મારા મોબાઈલમાં કોઈ પણ ગતિવિધિ કરી શકો છો, પણ ટ્રાન્સપેરેન્ટ તમને જોવા મળી જશે. જ્યાં દોસ્તો, કેવી આ મજેદારની ટ્રીક છે. અગર તમારો મોબાઈલ તમારા મિત્રો જોઈ જશે અને તે આવી રીતે આમ જોતો હશે તોય પણ તમને સામેથી બધું દેખાતું હશે તમારા ફોનમાં. જી હા દોસ્તો, તો તમારે આ ટ્રીક કરવી હોય તો તેના માટે તમારે એક નાનું એવું કામ કરવું પડશે. તો દોસ્તો, અત્યારે તમે જોઈ શકો છો નોર્મલ જે આપણો ફોન છે તે જ રીતનો ફોન છે, પણ આમાં તમારે એક કામ કરવાનું છે. તમારે એક નાની એવી એપ્લિકેશન છે જેમની લિંક હું તમને અહીં નીચે આપી દઈશ અથવા અમારી ટેલિગ્રામ ચેનલમાં પણ તમને જોવા મળી જશે. તમે ત્યાંથી જઈને તે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો ટેલિગ્રામ ચેનલ અથવા વોટ્સએપ ચેનલમાં. જી હા દોસ્તો, તો તમારે તેના પર જઈને તમારે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. જેમ કે હું અહીં બતાવી રહ્યો છું તે એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરી દેવાની છે. ત્યાર પછી તમને કંઈક આ રીતનું જોવા મળશે. તો અહીં તમારે છે ટ્રાન્સપેરન્ટ, તો તમારે તેના પર ક્લિક કરવાની છે. અહીં અલાઉ આપી દેવાનું છે. ત્યાર પછી તમારે અહીં સેટ છે તેના ઉપર ક્લિક કરવાનું છે. અહીં તમારે હોમ સ્ક્રીન ઉપર ખાલી રાખવું હોય તો તમે તે રાખી શકો છો. અગર તમારે home screen and lock screen પર રાખવું હોય તો પણ રાખી શકો છો. આપણે હોમ સ્ક્રીન અને લોક સ્ક્રીન પર ક્લિક કરી દઈએ અને અહીંથી તમારે બેક નીકળી જવાનું છે. તો હવે તમે ફાઇનલી જોઈ શકો છો ટ્રાન્સપેરેન્ટ થઈ ગયું છે. જેવી રીતે તમે તમારો મોબાઈલ લઈ જશો તેવી રીતે તમારા મોબાઈલમાં જે પણ બધું છે તે પાછળનું બધું દેખાશે અને તમારો મોબાઈલ કોઈ પણ જોઈ જશે તો કહેશે કે ભાઈ તે આ કેવી રીતે કર્યું છે. I hope કે દોસ્તો તમને આજની આ ટિપ્સ તમને મજેદાર લાગી હોય તો વિડીયોને લાઇક કરજો. અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. સાથે જતાં પહેલાં અમારા વિડીયોમાં કમેન્ટ કરજો કે તમને આજની આ ટિપ્સ કેવી લાગી. ધન્યવાદ મિત્રો, તમારો દિવસ શુભ રહે. જય હિન્દ, જય ભારત.